ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે ઉપવાસ માટે આપણે બનાવીશું સ્વાદિષ્ટ અને હેલ્ધી રાજગીરના લોટના થેપલા. ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે એક કટોરી જેટલો રાજગીરનો લોટ લીધો છે. હવે એનામાં આપણે ઉમેરીશું કસૂરી મેથી એક ચમચી જેટલી, સ્વાદ અનુસાર મીઠું, તીખાસ માટે તીખા મરચા, આદુનું પેસ્ટ લીધું છે. થોડાક આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું, પીસેલા લાલ મરચા લઈશું થોડા એક ચમચી જેટલા, એક ચમચી જેટલો આપણે લીંબુનો રસ લઈશું. પછી એનામાં આપણે ઉમેરીશું બટેકા બાફેલા. બધાને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, એનામાં આપણે બે ચમચી જેટલું તેલ લઈશું. તમને ઘી યુઝ કરવું તો ઘી પણ કરી શકો છો. હવે આપણે બધાને મિક્સ કરી અને આવી રીતે તમે જોઈ શકો છો એનો આપણે લોટ બાંધીશું. તો આવી રીતના જો પાણીની જરૂર પડે તો ઉમેરવાનું, ના જરૂર પડે તો એમ જ લોટ બાંધી લેવાનું. તો જો આપણે બે બટેકા લીધા છે તો પાણીની જરૂર નહીં પડે. તો આવી રીતે આપણે બાંધી લઈશું લોટ. તો જોઈ લો, આવી રીતે પાણી આપણે નથી ઉમેરવું અને આપણું લોટ બાંધાઈ ગયું છે. આવી રીતે ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે પાંચ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું અને પછી એના આપણે થેપલા બનાવીશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો જો સારી રીતે મેશ થઈ ગયું છે અને મીડિયમ સાઈઝનું કઠણ પણ જેવી રીતે થઈ ગયું છે. પાણી આપણે નથી ઉમેર્યું એનામાં. જોઈ લો આવી રીતના. હવે એને આપણે થેપલા હવે બનાવીશું. તો હવે આપણે જે પ્રમાણે લોહિયા જોઈએ, તમને જે પણ પ્રમાણે જોઈએ, નાના મોટા એ તમે કરી શકો છો. તો હું મીડિયમ સાઈઝના બનાવીશ. તો જો આવી રીતના આપણે બધા લુવા કાઢી અને આવી રીતે બનાવી નાખ. તો આવી રીતે જોઈ લો. પછી આમે મિક્સ કરીશું. થોડુંક એનામાં ઉપર આપણે તેલ ઉમેરીશું. બસ ઉંગળીઓથી દબાવવું છે તેલ, ઘણું બધું આપણે નથી ઉમેરવું તેલ. અને પછી આપણે હાથોથી લુવો બનાવી નાખીશું આવી રીતના. જોઈ હવે રાજગીરનો જે લોટ આવે છે ને એ જ આપણે એનામાંથી ઉમેરીશું. બીજો લોટ આપણે યુઝ નથી કરવાનો. તો હવે એને આપણે બેલી લઈશું. તમે જોઈ શકો છો આપણે સારી રીતે બેલી લીધું છે મીડિયમ સાઈઝનું. જો હળવે હળવે હાથે આપણે બેલી લીધું છે. તો હવે એને આપણે શેકી લઈશું. તવાને ગરમ કરવા રાખી દીધું છે. તો આવી રીતે આપણે એક ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘી આપણું થોડું ગરમ થઈ જાય પછી આપણે થેપલાને શેકી લઈશું. ગરમ થઈ ગયું છે, હવે એનામાં આપણે થેપલો ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બંને બાજુ સારી રીતે શેકી લઈશું થેપલાને. એક મિનિટ સુધી લાગશે. જોઈ લો આવી રીતના આપણે એમને દબાવીશું તો સારી રીતે ફૂલશે પણ. જોઈ લો આવી રીતના. અને આ ઉપવાસ માટે આપણે બનાવ્યું છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણો થેપલો સારી રીતે શેકાઈ ગયું છે અને કેટલો ફૂલે છે, જોઈ લો આવી રીતના. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ઉપવાસ માટે રાજગીરીના થેપલા. જો આવી રીતે જ બનાવશો તો તમને એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને ઘણું બધું મસાલો પણ નહીં ખપે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સાથે તમે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.